મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામમાં આ પ્રકારના એક્ઝામ્પલ પૂછાતા હોય છે. અહીંયા મિત્રો, એક માણસ પાસે કેટલીક ગાય અને बतક છે, એટલે કે બે પ્રકારના પ્રાણીઓ છે, ગાય અને बतક. તેમના માથા છત્રીસ છે અને પગની કુલ સંખ્યા એકસો ને બત્રીસ છે, એટલે કે ગાય અને બતકના પગની કુલ સંખ્યા એકસો ને બત્રીસ છે. તો બતકની સંખ્યા મિત્રો આપણે શોધવાની છે. જ્યારે આ પ્રકારનો એક્ઝામ્પલ આપેલો હોય તો એને સરળતાથી આપણે કઈ રીતે ગણી શકીએ તે આપણે જોઈએ. મિત્રો, અહીંયા કુલ પગની સંખ્યા એટલે કુલ પગની સંખ્યા, તો કુલ પગની સંખ્યા કેટલી આપેલી છે મિત્રો? એકસો ને બત્રીસ આપેલી છે. ગાય અને બતકના કુલ પગની સંખ્યા એકસો ને બત્રીસ છે. મિત્રો, અહીંયા ગાય અને બતક એમ બે જ અહીંયા પ્રાણીઓ આપેલા છે, એટલે કે એને બે વડે આપણે ભાગીએ, એકસો બત્રીસ ભાગ્યા બે, તો કેટલા મળે છે મિત્રો આપણને? છાસઠ મળે છે. આ છાસઠ માંથી મિત્રો ગાય અને બતકના માથાની સંખ્યા કેટલી છે મિત્રો? છત્રીસ. તો એમના માથાઓની સંખ્યા આપણે બાદ કરીશું તો કેટલા મળે છે મિત્રો આપણને? ત્રીસ મળે છે. આ જે મિત્રો ત્રીસ મળે છે એ ચાર પગવાળા પ્રાણીની સંખ્યા છે. એટલે ચાર પગવાળું પ્રાણી કોણ છે મિત્રો? ગાય છે. તો મિત્રો ગાયોની સંખ્યા કેટલી છે? ત્રીસ છે. હવે મિત્રો અહીંયા છત્રીસ માથા છે, તો ગાય અને બતકના માથાની સંખ્યા છત્રીસ છે, તો બતકની સંખ્યા આપણને આના પરથી મળી જાય છે કે બતકની સંખ્યા, તો બતકની સંખ્યા બરાબર કેટલા? તો મિત્રો છત્રીસ પ્રાણીઓ છે, એમાંથી આપણે ત્રીસ ગાય બાદ કરીએ છીએ તો કેટલા વધ્યા બતક મિત્રો? છ. તો બતકની સંખ્યા કેટલી મળે છે મિત્રો? છ મળે છે. આ મિત્રો આપણો જવાબ સાચો છે કે નહીં ચકાસવો હોય તો ત્રીસ ગુણ્યા એના ચાર પગ એટલે કે એકસો વીસ, આ છ બતકના બે પગ એટલે છ દુ બાર, એટલે એકસો વીસ ના બાર કેટલા મળે છે? એકસો ને બત્રીસ, જે અહીંયા એમના પગોની સંખ્યા આપેલી છે. આ જ પ્રકારના વીડિયો જોવા માટે મિત્રો આ ચેનલ સબસ્ક્રાઇબ કરશો.